નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આશારામ બાપુને લઈને મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આશારામની હાલત ગંભીર હોવાથી તેમને તાત્કાલિક ત્યારે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. તેઓ ત્યારે મિત્રો ઇન્દોરા હોસ્પિટલમાં આઈસીયુમાં દાખલ કરાયા છે. તેમની સારવાર કરી રહેલા ડોક્ટરે મતે આશારામની હાલત ગંભીર છે. ત્યારે આશારામનું ડોપ લેવલ ત્યારે ખૂબ જ ઊંચું છે અને આ ચિંતાનો વિષય છે. વધુ વાત કરીએ તો રાજસ્થાનના હાઈકોર્ટના ન્યાયાધીશ દિનેશ મહેતા અને વિનોદકુમાર માથુરે તેમના સ્વાસ્થ્યની તપાસ કરવા માટે સૂચના જારી કરી છે. કોર્ટે અમદાવાદની સરકારી હોસ્પિટલ ડોક્ટરે એક પેનલ આ બનાવીને કહ્યું હતું કે તેઓ એક કાર્ડિયોલોજિસ્ટનો ત્યારે સમાવેશ થશે. ડોક્ટર ત્યારે રોણીએ આ ટીમમાં આશારામના ત્યારે ઉલ્લેખિત રોગની સંપૂર્ણ તપાસ કરશે. વધુ વાત કરીએ તો આશારામ વતી વકીલ નિશાંત બારોડા ત્યારે મિત્રો કોર્ટમાં તાજેતરના મેડિકલ રિપોર્ટ રજૂ કર્યા હતા. અગાઉ ગુજરાત હાઈકોર્ટ પણ આ જ આધાર પર આશારામના વચગાળા જામીન ઓગણ ત્યારે ઓગણત્રીસ ઓગસ્ટ સુધી લંબાવી દીધા હતા. રાજસ્થાન હાઈકોર્ટે આઠ ઓગસ્ટના રોજ આશારામ દ્વારા દાખલ કરવામાં આવેલી અપીલ પર સુનવાઈ કરીને તેમને જામીન લંબાવ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.